આગાહીકાર જયપ્રકાશ માઢકે વરસાદની આગાહી કરી છે. 26મીથી નવી સિસ્ટમ ગુજરાત પર પ્રભાવી બનવા જઈ રહી છે. બંગાળની ખાડીમાં ઉપરાઉપરી ઘણી સિસ્ટમો બની રહી છે. ગુજરાતમાં 30 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. રાજસ્થાનમાં 26 ઓગસ્ટ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે.
25 ઓગસ્ટની સાંજ પછી બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બની રહી છે, જે આ સિઝનની ચોથી સિસ્ટમ છે. આમ બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, એટલે આ સિસ્ટમોને યાદ રાખવાનું પણ અઘરું બન્યું છે. હાલ ઉત્તર પૂર્વી મધ્યપ્રદેશ ઉપર જે લો પ્રેશર છે તે સિસ્ટમ આગળ વધીને પશ્ચિમી મધ્યપ્રદેશ અને પૂર્વ રાજસ્થાન ઉપર પહોંચશે. જોકે ત્યારે તે થોડું નબળું પડશે, પણ તે મોન્સૂન ટ્રફ સાથે કનેક્ટેડ હોય અરબ સાગર અને બંગાળની ખાડીની હવાઓ અહીં પહોંચી જશે. હવામાનની આવી પરિસ્થિતિઓમાં આવતી 30 ઓગસ્ટ કે 1 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો યોગ ચાલુ રહેવાની અને રાજસ્થાનમાં 26 ઓગસ્ટ સુધી ભારે વર્ષાનો સંયોગ રહેવાની સંભાવના છે.